હલકા ફુલકા તડકા સાથે બધાને good morning, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. Good morning.
Good morning, good morning.
તો બસ સવાર તો ના કહેવાય અને બપોર પણ ના કહેવાય, એવો ટાઈમ છે અત્યારનો.
બાર વાગે.
હમ તો બસ ઘરનું કામ પતી ગયું છે અને રસોઈ બનાવવાની છે. અને અમે કાલે ગયા હતા, તમે વિડીયોમાં જોયું હશે કે હોલીડો હોલીડે <laughs> મોલમાં ગયા હતા અમે. જસ્ટ ખાલી કાલ ક્રિસમસ હતી તો જસ્ટ એન્જોય કરવા ગયા હતા, તો થોડી મજા આવી. તમને કેવું રહ્યું? મજા આવી હતી ને?
સારું છે, સારું.
તો બસ ચલો હવે રસોઈ બનાવી દઈએ છીએ ફટાફટ અને પછી હું તમને મળું છું. સાંજના છ વાગી ગયા છે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. આજ તો મતલબ અત્યારે તો વહેલા વહેલા અંધારું થઈ જાય અને આજનો દિવસ તો સાવ બિલકુલ તડકો થોડા ટાઈમ માટે પણ આવ્યો નથી. આજનું વેધર સાવ એ રીતનું જ હતું સવારથી તે અત્યાર સુધી. અને આજે બહુ કંઈ ખાસ કંઈ કર્યું છે નહીં, રેગ્યુલર જે ઘરના કામ, રસોઈ, હા તે બસ એ. અને એડિટિંગ થોડું આજે થોડું વધારે હતું, બે ત્રણ દિવસનું પડેલું હતું તો એ રીલ્સને બધું એ બધું પતાવ્યું. થોડી વાર ટીવી જોયા, પછી ચાના ટાઈમે ચા નાસ્તો કર્યો અને હવે કામ ફ્રી થઈને બેઠી છું. થોડી વાર પછી મતલબ છ વાગ્યા છે, સાડા છ વાગે રસોઈ બનાવીશું. અને આ અક્ષય બેઠા છે. શું કહેવું તમારો આજનો દિવસ કેવો ગયો?
ઠીક ઠીક.
ઠીક ઠીક. તમારે એવરીડે કેવો જાય? મારે તો એવરીડે
આજે ઠીક ઠીક ગયા. આજે ઈચ્છા નહીં થતી તો શું કરવાનું?
વાતાવરણ એવું હોય ને ઘણીવાર એટલે આમ ઠીક ઠીક જાય એમ. ઘણા ઘણા ટાઈમમાં એવો દિવસ આવી જાય કે કંઈ કરવું જ ના ગમે. તો આજનો દિવસ એવો જ છે કે કંઈ કંઈ બહુ ખાસ કંઈ ગયો નથી. કાલનો દિવસ બહુ મસ્ત ગયો હતો નહીં? કાલનો દિવસ. અને એમાંય સાંજે આપણે ત્યાં ગયા ત્યાં.
કાલે નાઈસ નાઈસ.
ચલો તો હવે રસોઈ બનાવી દઈએ અને પછી હું તમને મળું છું. આજના કાનાજીના દર્શન કરાવવાના રહી ગયા તો અત્યારે હવે સાંજે કરાવું છું. અને આ દાદા અત્યારે ફ્રેન્ડ હું મસાલા પાઉં બનાવી રહી છું નાસ્તા માટે. જે આપણા પાઉં હોય છે એમાં આ છે લસણને ડુંગળી મસાલો, ડ્રાય મસાલો, મતલબ મીઠું, મરચું, હળદર એ બધું કરી દઈશું. અને આ છે લસણ, મરચાં અને ડુંગળીની ઝીણું ઝીણું સમારીને વઘારી દીધું છે. અને એક લસણની ચટણી જેવું કરી દેવાનું ને એ બધું મિક્સ કરીને પાઉં લાસ્ટમાં નાખી દેવાના અને છેલ્લે કોથમીર, એટલે આપણા મસાલા પાઉં રેડી. બનાવેલી ચટણી નાખી દીધી છે, મરચું, ધાણા જીરું અને થોડું મીઠું ને ગરમ મસાલો એડ કરી દઈશું. અને પછી થોડી વાર ચડવા દઈશું, લાસ્ટમાં પાઉં નાખી દઈશું. આ મીઠું નાખી દીધું, થોડો ગરમ મસાલો થોડો ગરમ મસાલો પણ નાખી દીધો. તો રેડી થઈ ગયા છે મસાલા પાવ. તો હવે અમે પહેલાં જમી લઈશું. તો ચલો તમે પણ આવી જાઓ જમવા માટે.
શું કરો છો?
નહીં, પોતું કરું, I mean platform clean કરું.
બની ગયું? રસોઈ બની ગઈ?
હા, બની ગઈ. અને આજ તો વિડીયો મતલબ કન્ટિન્યુ જ છે, પણ આજે સવારમાં ટાઈમ મળ્યો નહીં. કાલ વરસાદ પડ્યો તો ને આજનું વાતાવરણ કાલે રાત્રે પડ્યો તો ને આજે સવારે વેધર એવું છે, એટલે સવારે સ્ટાર્ટ થયું નહીં.
રાત્રે પડે તો. હમ. ઓકે તો
એટલે અત્યારે મતલબ તમે સ્ટાર્ટ કરી દીધો વિડીયો.
હમ.
રસોઈ બસોઈ બની ગઈ છે.
અરે, હું હાલ જ આવ્યો ને.
રસોઈ બની અને તમારા વગર વિડીયો સૂનો સૂનો પડી જાય.
હું હાલ જ આવ્યો એટલે હવે હું બી કામમાં હોઉં ને એમ.
હા, એટલે જો મમ્મીએ રસોઈ બના, સોરી, મમ્મીએ જમી લીધું, આપણે બેને જમવાનું બાકી છે.
શું બનાવ્યું?
તમારા તમારા માટે સ્પેશિયલ મગ, પેલા મગ સૂપ,
હા, ઓકે.
મગ સૂપ. અને
મગ સૂપ નહીં, લિક્વિડ મગ કહેવાય.
એ તમે મેં મારું
મગ સૂપ. આ તો ત્યાં ટોમેટા સૂપનો ભય કરે, મગ સૂપ.
એટલે મેં મારી રીતે મારું રીતે નામ આપ્યું.
લિક્વિડ મગ એમ.
એનાથી શું થાય ખબર છે? જેને લગભગ ખબર જ હોય, પણ જેને ખબર ના હોય, લિક્વિડ સૂપ વાળા મગ પીઓ કે મગ ખાઓ, ફણગાયેલા મગ, એનાથી ચરબી જે હોય ને એ બંધ થાય.
બહુ ચડી ગઈ છે ને ચરબી.
ના, એવી ચરબી નહીં, અંદરની ચરબી. એટલે એ બનાવે છે. અને અમારા માટે રોટલીનું શાક.
ઓકે, ચાલો તાણ બધા જમવા.
હા, તો ફ્રેન્ડ્સ, કામ બામ પતી ગયું છે. હવે લોશન બોશન લગાય, સરખા હાથ કરવા પડે ને શિયાળામાં. તડકો આવતો નહીં, શું કહેવું?
તડકો છે જ નહીં.
કાલનું વેધર એવું જો કે વચ્ચે બી હતું જ, પણ કોના કોના ત્યાં કાલ વરસાદ પડે તો કમેન્ટ કરજો, જેના ત્યાં પડ્યો હોય વરસાદ.
છાંટા પડ્યા હોય તો બી કહેજે.
વરસાદ ઇન the sense કે છાંટા, કઈ એવો ચોમાસું થોડું છે તે વરસાદ આવે.
હાલે, આ તો ખાલી તો એક બે છાંટા પડ્યા તોય જણાવવા જરૂરી છે.
હમ એ તો વ્યુઅર્સ સમજી જશે બેન. શું કરવાનું છે? આજનો દિવસ તમારો કેવો ગયો છે? અમારો દિવસ અડધો પતી ગયો. બસ હવે
તમારા અડધો પત્યો તો અમારા અમારે અડધો જ, બધાને અડધો જ પત્યો હોય.
બસ હવે અમે
એવું ના તમારે અડધો પત્યો ને અમારે આખો પત્યો હોય.
અમે હવે ટીવી જોઈશું, કામમાં પતી ગયું.
બધા માટે ટ્વેન્ટી ફોર આવર્સ જ હોય.
હા, તો એ જ કહું છું, હવે ટીવી જોઈશું થોડી વાર અને પછી વિડીયો એડિટિંગ ને બધું કરીશું.
હમ
હા,
બરોબર છે, કીપ it up.
અને ક્યાંય બહાર તો જવાનું છે નહીં, ઘરમાં ઘરમાં જઈએ અત્યારે. અને હવે તો લગ્નની સિઝન તો ક્યારની ચાલુ થઈ ગઈ છે, પણ અમારા નજીકના લગ્ન આવી રહ્યા છે ત્યારે બહુ મજા આવશે.
ઘરમાં રહેવામાં મજા. થઈ ગઈ છે, થઈ ગઈ છે. આવી રહ્યા છે, આવી રહ્યા છે.
જો
મજા આવશે, મજા આવશે.
તમે આ શું કરો,
કશું નહીં, કશું નહીં. એ ના, આને ઇકો ઇફેક્ટ કહેવાય.
રિપીટ કરો.
પેલા નહીં પડઘા પડતા પેલા પહાડ ઉપર છે, hello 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 hello, એ રીતની વસ્તુ છે.
પણ એ હમ હમ હમ
હેલો હેલો, એ રીતની વસ્તુ છે.
હમ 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 ગઈ સાલ લગ્ન હતા અમારા મામાના છોકરાના.
આ વખત ફરીથી છે.
હા, પણ એ બીજા મામાના છોકરાના. બહુ મજા આવી. અહીંયા બેસી જાઓ ને, ત્યાં ઊભા રહ્યા વગર સારું રહેશે.
ના, મને અહીંયા મજા આવે છે.
Please come sit, come here. તો અમારા ગઈ સાલ મેરેજ હતા ને, એમાં એટલી બધી મજા આવી હતી, પણ ત્યારે હું Vlog નથી ઉતારતી, મતલબ બ્લોગિંગ કરતી નથી. બાકી તમે એ વખતની જે મજા જોઈ હોય, એટલી બધી મજા આવી હતી, એટલી બધી મજા આવી, કારણ કે બધા, હા, લગ્ન તો બે દિવસના જ હતા, પણ અમે પંદર દિવસ મજા કરી, ડાન્સ ને બધું પરફોર્મન્સ.
બસ, બહુ મજા આવી હતી, મજા આવી. બધા બહારથી બી બહુ આવ્યા હતા.
એક વિડીયો મૂકેલો છે કે દેવર કી શાદી કે દેવરના લગ્નમાં ડાન્સ, એવું કંઈક વિડીયો મેં મૂકેલો છે.
દિયર ના લગન.
એ એ ગઈ સાલનો હતો. એ જે ડાન્સ પ્રેક્ટિસનું જે પરફોર્મન્સ કરતી વખત જે મસ્તી હતી, આ તે પંદર દિવસ અમે કન્ટિન્યુ બધા બહારથી આવ્યા હતા, બહુ જ મજા આવી હતી. હવે આ સાલ પણ છે. હવે તો વિડીયો બ્લોગિંગ કરીએ છીએ, પણ બધા આ વખત આવવાના નથી એમ, એટલે
આ વખત ગઈ વખત કરતા ઓછી પબ્લિક હશે. બાર વાગે
એટલે થોડી ઓછી મજા આવશે એમ. બધા ગઈ સાલ તો હતા, તો એ મજા તો અમે કરી જ લઈશું ગમે ત્યાંથી.
ખૂણા ખાંચામાંથી ખેંચી લઈશ.
ચલો તો ફ્રેન્ડ્સ, અમે થોડી વાર પછી મળીએ છીએ. પોણા ત્રણ થયા છે અને વાતાવરણ જુઓ, બિલકુલ તડકો છે નહીં. ખબર હે પાકો રોડ અહીં આજે થઈ જશે ને અહીંયા, પછી શું થાય ખબર હે? હા, ગરમ ગરમ થઈ જાય ને પગ અડાડે ને તો ચોટી જશે પગ. બેસી એટલે બે જાય, એટલે તાર મોઢું આવે હરખું, નહીં તો આવશે નહીં પછી કહેતો નહીં ના આવ્યું.
પંદરે પતી જશે, પંદરે પંદર ઉપર જશે.
પરમદા ઉકળી જાય, પણ આજે તમે અહીંયા રમો ને રમશો ને તો ચંપલે ચોંટી જશે ને અહીંયા બધો ચોંટી જશે.
હું હજી ના હું તો
હા,
હવે અહીંયા કાચો રોડ
હજી ઉકાઈ ગયું હોય ને.
ના હુકાય એટલું જલ્દી થોડું હુકાઈ જાય,
હતો તો હવે પાક્કો રોડ થવાનો. અને આજ રોડ થાય ને પછી વરસાદ પડશે તો
તો ઉખડી જશે.
ઉખડી જશે. હજી યાર શું થાય?
હજી
રાચો ધમ ધમ ફાસ્ટ આવે ને હારું ને
આ બાજ જોઈને બોલ ને યાર, મોઢું નહીં આવતું.
હારું ને બૂટ અંદર મેલી હતા પહેલાથી પપ્પાને સેવો લ્યા હતા
અને આ ચંપલ તો પહેરતો જ નહીં તું ને, કાળો કાળો થઈ જશે, કલર વાળો થઈ જશે, પછી કહેતો નહીં તું.
કલર વાળા ચંપલ, કલર વાળા ચંપલ થઈ જશે.
તો કરો
કાળા કલર, આ જે રોડ બનશે ને એ રહ્યો કલર.
હમ પતી જાય, પાછળ બધા ખાલી કરી દીધું.
પછી તમારે તો જીયાન મજા આવશે પછી રમવાનું નહીં? પછી તું તાર પેલું લઈને આવજે, પેલું શું રમવા તું ડોરેમોન, કયું ડોરેમોન દોડાવતો નહીં જોરદારનું.
દોરેમાં
જો આઈ ગયા હવે ટ્રેક્ટર, પેલા શું કહેવાય રોલર વાળા, રોલર વાળા.
બોલર વાળે ભાઈ.
અહીંયા કમ્પ્લીટ રોડ થઈ જવાનો છે ફાઇનલી. કેટલા વર્ષે થશે? હતો સારો કટ થઈ, મતલબ તોડીને રમણ ભમણ કરી દીધું તો આ ગટરોને લીધે, અને હવે ફાઇનલી ફરીથી રોડ સરસ થઈ જવાનો છે. શું કેવું જીયાન? યો યો મેન. હા એ જીયાન. ચાર વાગી ગયા છે ફ્રેન્ડ્સ, અને હવે થઈ ગયો છે ટાઈમ ચા ટાઈમ. અને આજનું વેધર તો એવું છે ને, તો ચાની ચુસ્કી મારવી પડશે. શું કહેવું તમારું?
ચુસ્કી મારો, ચાની ચુસ્કી મારો ભાઈ, મારો મારો.
હમ અને મમ્મી ગયા છે બહાર, હવે જસ્ટ આવતા જ હશે. હું ચા બનાવી રહીશ એટલા મેં આવી જશે. તો હવે ચલો ચા પી લઈએ. તો અમે ટીવીમાં લાઈવ કિંજલ દવેના Naradipur ના ગરબા જોઈ રહ્યા છીએ. અમે તો ગયા નથી, પણ ટીવીમાં જ જોઈ લઈએ છીએ.
અવાજ ધીમો થઈ ગયો.
નો સાથ રે, બે ઘડીક નાચી લેને રંગ મોરલા. હે જાય છે મારી સાહેલીનો સાથ રે, બે ઘડીક નાચી લેને રંગ મોરલા. કાળી વાદળડી તું ને વિના, હે બાર બાર મહિને પાછા આવશો રે, બે ઘડીક ઊભા રહ્યો ને રંગ મોરલા. બાર મહિને રે પાછા મારી સહેલીનો સાથ રે, બે ઘડીક નાચી લેને રંગ મોરલા. કાળી વાદળડી તું ને વિન વેરે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. કાળી વાદળડી તુને વેન વેર, બે ઘડીક નાચી. હલકાના મને ગોમતી માનવ રાવ કોડીલા કાનજી, હે વાલા રહી ન શકું તમ વિના. કાના મને દ્વારિકા દેખાડ, કાના મને દ્વારિકા દેખાડ, કે હલકાના મને ગોમતી માનવ રાવ કોડીલા કાનજી, હે વાલા રહી ન શકું તમ વિના. હલકાના મને દ્વારિકા દેખાડ કોડીલા કાનજી, હે વાલા રહી ન શકું તમ વિના. હે ઊંચા દેવળ દ્વારિકાનાજી હોજી, હે આથમણે દરબાર જો, ઊંચા દેવળ દ્વારિકા, આથમણે દરબાર જો, નીચે ગલી રે ગોમતી ત્યાં થાય છે નાટા રામનો, હે વાલા રહી ન શકું તમ વિના. હે હલવાલા મને Naradipur દેખાડે મારા નાથજી, હે વાલા રહી ન શકું તમ વિના, કાનુડા રહી ન શકું તમ વિના. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. હે મારી માથે છે જમનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારી માથે છે પાણીડાની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું એ એ ગમતું નથી. આહા. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. એ બાપો બાપો, ભાઈ આ બેઠેલા થોડોક હાથ ઊંચો કરો. ભાઈ ભાઈ રમી લ્યો રમી લ્યો. હે અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. હે હારે અમે તો ગાયો દોયા વિના ના આવ્યા, ઘેર જાવું ગમતું નથી, ગમતું નથી. હે પછી જોઈ લો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. પછી જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. આહા. કાનો મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
એ દુનિયા અમારી કોઈ હગી નહોતી, અમારી દુબળી દશા હતી, કોઈ નહોતું ત્યારે મારી ચહાર હતી માં.
રાત થઈ ગઈ છે. કિંજલદવેના ગરબાની Ramzat જોઈ લીધી, તમને પણ શેર કરી છે. એકચ્યુઅલી Naradipur માં અત્યારે આજે કિંજલ દવેની ગરબા છે, તો અમે તો ગયા નથી પણ લાઈવ જોતા હતા. જેણે લાઈવ ના જોયા અને જે ના ગયા હોય એમની માટે આ શેર કર્યું હતું. તો મને એવું થયું કે ચલો વિડીયો ક્લિક કરીને તમારી જોડે શેર કરું. તો કિંજલ દવેના ગરબા શેર કર્યા છે. તો કિંજલ દવેની Ramzat કેવી લાગી તમને લોકોને, તો કમેન્ટ જરૂર કરજો. અને વિડીયોનો અહીંયા જ એન્ડ કરું છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય Shri Ram, Tata.
Thank you for watching. Like, share, subscribe. Bye.